નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે નરેગા યોજના અંતર્ગત કામગીરી કરતા મહિલા કર્મીઓને સાડીનું વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. પ્રાપ્ત વિગત અનુસાર, નરેગા યોજના અંતર્ગત પ્રજાજનોને રોજગારી પહોંચાડવામાં આવતી હોય છે. આ યોજના અંતર્ગત તિલકવાડા નગરમાં પણ સફાઈ કામગીરી કરીને કેટલાક લોકો રોજગારી મેળવતા હોય છે. આવી ભીષણ ગરમીમાં પણ મહેનત કરીને રોજગારી મેળવતા મહિલાઓ માટે આજરોજ વાસણ વાસુદેવ આશ્રમના સ્વામી વિષ્ણુગીરી મહારાજના સહયોગથી નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે સાડીનું વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે પ્રજાજનોના કલ્યાણ માટે સરકાર તરફથી અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, ત્યારે દરેક વ્યક્તિને રોજગારી મળી રહે તે માટે સરકાર દ્વારા પણ અનેક પ્રયાસ કરવામાં આવતા હોય છે અને સરકાર દ્વારા લોકોને રોજગારી પહોંચાડવા માટે નરેગા યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત ગરીબ વર્ગના લોકોને રોજગારી પૂરી પાડવામાં આવે છે. આ યોજના દ્વારા તિલકવાડા નગરમાં પણ સિત્તેરથી વધુ લોકો રોજગારી મેળવી રહ્યા છે. ખાસ કરીને ગયા મહિને ઉત્તર વાહિનીમાં નર્મદા પરિક્રમા દરમિયાન આ સફાઈ કર્મીઓ દ્વારા આખો મહિનો મહેનત કરીને પરિક્રમાવાસીઓ માટે નર્મદા નદી કિનારે તિલકવાડા નર્મદા ઘાટ ખાતે મારુતિ મંદિર, મણિનાગેશ્વર મંદિર તેમજ પરિક્રમા રૂટ પર સફાઈ કામગીરી કરવામાં આવી હતી. ત્યારે આ સફાઈ કર્મીઓ માટે આજરોજ નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે તથા પૂર્વ સરપંચ અરુણભાઈ તડવી, નરેગા એન્જિનિયર રૂપલબેન ઝાલા તથા મહિલા મોરચાના પ્રમુખ અમિતાબેન સોનીની ઉપસ્થિતિમાં નરેગા યોજના અંતર્ગત કામગીરી કરતી મહિલાઓને સાડીનું વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા.